અત્યારે હાલમાં આવી મોટી ખબર. અમદાવાદ હાઈકોર્ટના મુદતમાંથી પરત ફરતા સર્જાયેલા અકસ્માતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ મથકમાં ફરજ બજાવતા ચાર પોલીસ કર્મચારીઓ હાઈકોર્ટની મુદતે અમદાવાદ જઈને પરત ફરી રહ્યા હતા, ત્યારે મોડી રાત્રે તેમની કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. પડતા આ અકસ્માતમાં દ્વારકાના પોલીસ જમાદારનું કમકમાટીભર્યું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય પોલીસ કર્મીઓને ઈજાઓ થવા પામી હતી. આ સમગ્ર બનાવની જાણવા મળતી વિગતો મુજબ દ્વારકા પોલીસ મથકમાં વરવાડા આઉટ પોસ્ટ પોલીસ ચોકીમાં જમાદાર તરીકે ફરજ બજાવી રહેલા ભાયાભાઈ ઉર્ફ ભાવેશભાઈ ગોવિજિયા ગામ એકત્રીસ વર્ષ પોલીસ કર્મચારી તેમની સાથે અન્ય પોલીસકર્મી હરપાલસિંહ, દિલીપસિંહ તથા અડસીભાઈ ગોજિયા અમદાવાદમાં હાઈકોર્ટની મુદતે ગયા હતા. કારમાં ગયેલા આ ચારેય પોલીસ કર્મચારીઓ તેમની કાર શુક્રવારે રાત્રે પરત આવી રહ્યા હતા, ત્યારે અમદાવાદથી થોડી દૂર બાવળા નજીક પહોંચતા તેઓની કાર રસ્તા પરના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.